નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. મધ્યાહન ભોજન યોજના હેઠળ ભોજનનો બગાડ થવો એ એક સૌથી મોટી સમસ્યા છે. આ સમસ્યા ન માત્ર લોકો માટે પરંતુ સરકાર અને સંસ્થાઓ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે, કારણ કે એક તરફ હજારો બાળકો રાજ્યમાં કુપોષણથી પીડાઈ રહ્યા છે અને બીજી તરફ ક્યાંક અણઆવડતના કારણે, ક્યાંક વ્યવસ્થાનો અભાવ હોવાના કારણે અને ક્યાંક સારી ગુણવત્તાનું અને યોગ્ય મેનુ પ્રમાણે ભોજન ન મળવાના કારણે બાળકો ભોજનને અધૂરું છોડી દે છે અને જેના કારણે મધ્યાહન ભોજનનો મોટા પાયે બગાડ થતો હોય છે. આ સિવાય પણ ઘણા બધા કારણો જવાબદાર છે. એમાં બાળકોની યોગ્ય રીતે ગણતરી ન થવી અથવા ગેરહાજર બાળકો હોય અને છતાં પણ એના નામે ભોજન બનાવવું કે પછી ગુણવત્તા યુક્ત ભોજન ન બનતું હોય, તેના સ્વાદમાં કંઈક કમી રહેતી હોય કે પછી મેનુ પ્રમાણે ભોજન ન બનતું હોવાના કારણે બાળકોને ક્યાંક ભોજન નથી ભાવતું, ભોજન અધૂરું છોડી દે છે કે પછી ખાવાનું પસંદ નથી કરતા અને જેના કારણે મોટા પ્રમાણમાં મધ્યાહન ભોજનનો બગાડ થતો હોય છે. બાળકો શાળાએ આવતા થાય, મધ્યાહન ભોજન થકી તેમને તંદુરસ્ત ખાવાનું મળે અને તે કુપોષણથી પીડાતા અટકે, જે હેતુથી આ મધ્યાહન ભોજન યોજના રાજ્યમાં શરૂ કરવામાં આવી હતી. પરંતુ આ હેતુ હવે ક્યાંક સાઈડમાં રહી ગયો હોય તેવું લાગે છે અને એવું કહેવામાં પણ ક્યાંય અતિશયોક્તિ નથી કે તાજું, સ્વાદિષ્ટ અને શાળામાં બનેલું ભોજન બાળકોને હવે ક્યારે મળશે તે હવે એક વિચારવા લાયક પ્રશ્ન છે. તો બાળકોને જમાડી દેવા અને પોતાના નફાની ગણતરી કરી લેવી, આ હેતુ મધ્યાહન ભોજનનો કદાપી રહ્યો નથી. એટલે ક્યાંક બાળકોમાં બગડતા ભોજન અંગે પણ જાગૃતતા લાવવી ખૂબ જરૂરી છે. ભોજન એટલે કે ખોરાકનું મહત્વ પણ બાળકોને સમજાવવું જોઈએ અને જેના કારણે ભોજનનો ક્યાંક બગાડ અટકે. અને જો છતાં પણ જો ભોજન વધે છે તો જરૂરિયાતમંદ બાળકો, જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ પહોંચાડવું જોઈએ. કારણ કે ચીખલીના ગોડથલ વિસ્તારની શાળામાંથી જે એક ઘટના સામે આવી છે, એક વિડીયો સામે આવ્યો છે, તેના પરથી સમજી શકાય છે કે મસ્ત મોટા પ્રમાણમાં જે મધ્યાહન ભોજનનું ભોજન વધે છે તેનો ક્યાંક ને ક્યાંક નાશ કરી દેવામાં આવતો હોય છે. એક વિડીયો સામે આવ્યો છે અને જ્યારે આ વિદ્યાર્થીઓને કોઈ જાગૃત નાગરિક દ્વારા પૂછવામાં આવ્યું કે તમને આ ભોજન ફેંકવાનું કોણે કહ્યું, તો આ વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવે છે કે અમને શિક્ષક દ્વારા કહેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક આવા શિક્ષકો વિરુદ્ધ પગલાં પણ લેવાવા જોઈએ, કારણ કે મધ્યાહન ભોજનમાં ક્યાંક ને ક્યાંક મોનિટરિંગનો અભાવ છે, યોગ્ય વ્યવસ્થાનો અભાવ છે અને જેના કારણે જ આવા મસમોટા પ્રમાણમાં ભોજનનો બગાડ થાય છે. કોઈના પણ મોઢે ભોજન નથી જતું, ક્યાંક સ્વાદ નથી હોતો, ક્યાંક ગુણવત્તાયુક્ત ભોજન નથી બનાવવામાં આવતું, વાસી અને એકનું એક મેનુ ક્યારેક બાળકોને પીરસવામાં આવતું હોય છે અને જેના કારણે પણ બાળકો નથી જમતા.
બાળકોના રજિસ્ટરમાં ક્યાંક અલગ હાજરી બોલતી હોય છે અને ખરેખર શાળામાં જેટલા બાળકો હાજર હોય છે એ પ્રમાણે ક્યારેક ભોજન નથી બનતું અને આવા ઘણા બધા કારણો જવાબદાર હોય છે અને જેના કારણે મધ્યાહન ભોજનનો બગાડ થતો હોય છે. તો ચીખલીના ગોડથલ વિસ્તારમાંથી જે આ ઘટના સામે આવી છે, આમાં જાગૃત નાગરિકો દ્વારા આ બાળકીઓને આવા ઘણા બધા કારણો જવાબદાર હોય છે અને જેના કારણે મધ્યાહન ભોજનનો બગાડ થતો હોય છે. તો ચીખલીના ગોડથલ વિસ્તારમાંથી જે આ ઘટના સામે આવી છે, આમાં જાગૃત નાગરિકો દ્વારા આ બાળકીઓને આ અંગે સવાલ પણ પૂછવામાં આવ્યો હતો. જે રસ્તા પરથી નાળામાં ભોજન ફેંકવામાં આવી રહ્યું હતું, આ રસ્તા પર વાહનોની અવરજવર પણ હોય છે, ક્યારેક કોઈ અકસ્માત પણ થઈ શકે છે, એટલે શાળાના શિક્ષકો દ્વારા આવું કામ બાળકો પાસે ન કરાવી શકે, કારણ કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત મધ્યાહન ભોજનમાં કામ કરતા લોકો પણ હોય છે જેની પાસે આ કામ કરાવી શકે. એટલે તંત્ર દ્વારા અંગે તપાસ કરવામાં આવે તેવી પણ વાલીઓની આ અંગે માંગ ઉઠી છે. પરંતુ આ ઘટનામાં સૌથી મોટો સવાલ એ છે કે ભોજન ફેંકવું કેમ પડ્યું? ત્યારે એક વાત એ પણ સામે આવી છે કે શાળામાં ભોજન બનાવવા માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ રજૂઆતનું પણ કોઈ જ પરિણામ નથી આવતું. એટલે બની શકે કે આ વિસ્તારમાંથી જે ઘટના સામે આવી છે એમાં તાલુકા લેવલે જે અમુક સરકાર તરફથી જે રસોડા ઊભા કરવામાં આવ્યા છે અને ત્યાંથી શાળાઓમાં ભોજન સપ્લાય કરવામાં આવે છે, એટલે તાલુકા કક્ષાએ જે ભોજન બને છે અને ત્યાંથી તમામ ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રાથમિક શાળાઓ આવેલી છે, શહેરમાં જે પ્રાથમિક શાળાઓ આવેલી છે સરકારી, એમાં આ ભોજન પહોંચે છે. એટલે કલાકો પહેલા બનાવવામાં આવેલું ભોજન જ્યારે આ બાળકો સુધી પહોંચે છે ત્યારે કદાચ બાળકોના મોઢે લાગે એવું ભોજન નથી રહેતું અને જેના કારણે બાળકો નથી જમતા. એટલે એવી પણ માંગણી ઉઠી છે કે પહેલા જે રીતે શાળામાં તાજું અને ગરમ ભોજન તૈયાર કરવામાં આવતું હતું એવું ભોજન ફરીથી તૈયાર કરવા દેવાની પરમિશન આપવામાં આવે તો ક્યાંક બાળકો શાંતિથી મધ્યાહન ભોજન કરી શકે. એટલે હવે સરકાર તરફથી મધ્યાહન ભોજન યોજનાનું નામ બદલી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના જે કરવામાં આવનાર છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં તમામ જગ્યાએ આ યોજના લાગુ કરવાનું સરકાર વિચારી રહી છે અને જેના ભાગરૂપે અમુક જિલ્લાઓમાં, અમુક તાલુકાઓમાં આ યોજના લાગુ પણ કરી દેવામાં આવી છે. જે યોજના અંતર્ગત એવું છે કે તાલુકા કક્ષાએ સેન્ટ્રલ કિચન ઊભા કરવામાં આવશે અને એ તાલુકા કક્ષાએ એક જ જગ્યાએ સેન્ટ્રલ કિચનમાં ભોજન બનશે અને ત્યારબાદ તેના વાહનો મારફતે તમામ શાળાઓ સુધી ભોજન પહોંચાડવામાં આવશે. એટલે હવે કલાકો પહેલા બનાવેલું ભોજન શાળા સુધી, બાળકો સુધી પહોંચશે ત્યારે કેવું રહેશે તે એક સવાલ છે. અને બીજું કે અત્યારે શાળામાં જ્યારે, એટલે કે દરેક શાળામાં જ્યાં મધ્યાહન ભોજન તૈયાર થાય છે ત્યાં 3 થી 4 વ્યક્તિનો સ્ટાફ કામ કરે છે. આવા તમામ કર્મચારીઓની નોકરી પણ જશે અને જેમાં વિધવા મહિલાઓ, ગરીબ લોકો કામ કરી રહ્યા છે, તેમની નોકરી પર લટકતી તલવાર છે, તેમની નોકરી જવાની ભીતિ પણ છે. એટલે આ અંગેની રજૂઆત ઘણી વખત કરવામાં આવી છે કે આ રીતે સેન્ટ્રલ કિચન ન બનાવવામાં આવે. એટલે સરકારના આ નિર્ણયનો છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાતમાંથી મધ્યાહન ભોજન યોજના અંતર્ગત કામ કરતા કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે કે આ રીતે સેન્ટ્રલ કિચન બનાવવામાં આવશે તો એક તો આવા લોકોની નોકરીઓ જશે અને બીજી તરફ બાળકોને તાજું અને ગરમ ભોજન ખાવા નહીં મળે. એટલે સવાલ અહીં ઘણા બધા થઈ રહ્યા છે. પરંતુ ચીખલીમાંથી જે આ ઘટના સામે આવી છે તેના પરથી કહી શકાય કે જો તાલુકા કક્ષાએથી આવેલું ભોજન આ છે અને બાળકો દ્વારા તે ફેંકવામાં આવી રહ્યું છે, તો ક્યાંક બને કે સરકાર તરફથી જ્યારે સમગ્ર રાજ્યમાં યોજના લાગુ કરવામાં આવશે ત્યારે શું સ્થિતિ ઊભી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.